રાષ્ટ્રીય રમતગમત દિવસની ભવ્ય ઉજવણી કરાઈ છે. કાંઠા વિસ્તારમાં ત્યાં ખાસ કાર્યક્રમ માટે ઇચ્છાપોર પોલીસ સ્ટેશન દ્વારા લેજન્ડ પબ્લિક સ્કૂલ પસંદ કરવામાં આવી. આ પ્રસંગે સ્કૂલના પરિસરમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં શાળા પરિવાર તેમજ વિદ્યાર્થીઓ ઉમંગપૂર્વક ભાગ લીધો. કાર્યક્રમમાં એસીપી દીપ વકીલ, પીઆઈ એસી ગોહિલ અને પીએસઆઈ વિજય ગોહિલ ખાસ ઉપસ્થિત રહી બાળકો સાથે સીધો સંવાદ કર્યો. અધિકારીઓ મેદાનમાં બાળકો સાથે સ્પર્ધા કરી પ્રતિકાત્મક રીતે સંદેશ આપ્યો કે સચ્ચો નાયક તે જ છે જે ફરજ સાથે તંદુરસ્ત જીવનશૈલી પણ અપનાવે છે. પીઆઈ એસી ગોહિલ સાહેબે તેમના સંબોધનમાં ખાસ ભાર મૂક્યો કે આજના સમયમાં બાળક વધુ સમય મોબાઈલ રમતમાં ગુમાવે છે, પરંતુ સાચી રમત મેદાનમાં છે. તેમણે વિદ્યાર્થીઓને ઓછામાં ઓછું એક રમત જીવનમાં પસંદ કરી તેનો નિયમિત અભ્યાસ કરવાનો સંદેશ આપ્યો. એસીપી દીપ વકીલે બાળકોના જીવનમાં રમતગમતની ભૂમિકા સમજાવી અને ટીમ સ્પિરિટ અને અનુશાસન તથા સંકલ્પ જેવા મૂલ્યોને રમત દ્વારા શીખવાનો ઉપદેશ આપ્યો. લેજન્ડ પબ્લિક સ્કૂલના ડિરેક્ટર રાજનસિંહે પોતાના અધિકારીઓનો હાર્દિક આભાર વ્યક્ત કર્યો. તેમણે જણાવ્યું કે GUJRAT POLICE જે રીતે ટ્વેન્ટી ફોર બાય સેવન સમાજની સુરક્ષા માટે તત્પર છે, તે જ રીતે આજના કાર્યક્રમ દ્વારા તેઓએ બાળકોના સર્વાંગી વિકાસ માટે પણ યોગદાન આપ્યું છે. આવી પહેલોથી બાળકોને યોગ્ય દિશા મળે છે. આ કાર્યક્રમ દ્વારા બાળકોમાં ઉત્સાહ, પ્રેરણા અને રમતગમત પ્રત્યેનો આત્મવિશ્વાસ વધ્યો. સ્કૂલ મેનેજમેન્ટે GUJRAT પોલીસનો આભાર વ્યક્ત કર્યો અને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમ યોજાવાની આશા વ્યક્ત કરી.